ગુડ મોર્નિંગ બધાને. ગુડ મોર્નિંગ ને આપણે ઉઠીને ડાયરેક્ટ પીછે જવાનું ચાલુ કરી દીધું. હાલો હવે ભાઈ આપણે મળીએ નિરાતે. જવાનું આજે બારે રખડવા. સાંપર ને અમારે જીઓ બેન આવી ગયા ભાઈ અમારે કાજી. હે જીઓ, બોલતો ખરે કઈ કે ન બોલે કઈ? અમારે સાંપરનો ખાલી તમે વ્યૂ જુઓ, અમારે ગામડાનો. અમારે જીએનજી કૂતરા કૂતરું કૂતરું. આમ હું જોઈશ તું તા બાપજી? હે, આમ હું જોઈશ કે તું કૂતરા ભેગું જ ભારે મજા આવે જો ને. હું હા શું કરવાનું થાય છે તમારે? આવું જ છે જામનગર કે પછી અહીં રોકાવું છે? હે, તમારે આવવાનું જ છે? આવવાનું જ તમારે. પાછો સાંપરમાં લેવા આવી ગયા છે દીકુભાઈ. મને ના જીએનસી લેવા આવી ગયા છે. હું કેવું દીકુભાઈ તમારું માર્કેટમાં ને? હા જો, હા ખાને તો ઓળખે જ છે બધા.
અમે જાણીતા.
જો દેખાતું નહીં હોય કોઈ, વાંધો નહીં. નવું નવું હે ને એટલે આઈ લાગે અત્યારે બધા. બુલેટમાં આવી ગામડે ઉડે રોજ. વ્યૂ તાકાત વાળો. હું કેવું ભાણીબા? અમે ઉડે રોડ આવો આવી ગયા ને માર્કેટમાં સાંપરમાં ઉડે રોજ જો કેવી ડ્રાઈવર હો. હાલે આવો
શક્તિભાઈ જા રહા હે.
થોડા કાલે ના એમ નો થાય, બોલતો કરે પછી તો ઉતરેલા. બોલતો કરે દીકુ પેલા
એ આગે છે.
માર્કેટમાં જાય. હે ભાઈ બોલતો કરે, કયો સીન નતો લેવાનો? બુલેટમાં તો બેવાની એવી મજા ઉઠશે ને ને ગાજી છે. બુલેટમાં મજા બેવાની તો ભારે મજા આવે. કલેજી લે જવું હે તારે? હે ત્યાં નથી જવું આપણે, અહીંયા ઇન્ડિયામાં આપણે અહીંયા. હા આંગળી દા આંગળી દા હાલે લાંબુ હોય. આપણે આવી ગયા એ ધ્રોલમાં. જોઈ લ્યો રાજકોટ નથી જવું, જવું હે જામનગર. તો ઊભા ખાલી થોડીક વાર. જામનગર તો પહોંચી ગયા, પણ આ ભેગો થઈ ગયો પાછો. ક્યાં જવાનું આપણે?
હા ભાઈ, આ crystal mall, Khodiyar colony.
Ice cream ખાવા જવાનો. ગોલાનો પ્લાન હતો પણ ગોલાનો પ્લાન કેન્સલ થઈ ગયો ને અમે જામનગરમાં આવી ઊભા એક ભાઈબંધની રાહ જોઈએ છીએ. તો કાંઈ વાંધો નહીં, પછી આપણે મળીએ. ઓલો ભાઈબંધ એક એ એને ફોન કરીને, પણ એનું કામકાજ એવું હોય પાંચ મિનિટનું કઈ નહીં, દસ પંદર મિનિટે આવે.
ઓ
એટલે હું બાયપાસ પહોંચી ગયો ને ત્યાં જઈને ફોન કરી દીધો તું આવો એમ. હજી આવ્યો નથી. હવે એને મારે કયા શબ્દ દેવા કઈ ખબર નથી.
घर वाले देखते नहीं तो बोल सकते.
बहुत कुछ बोल सकते हैं.
હાલો, તમને મળીએ ડાયરેક્ટ હું જાય crystal મોલે, બરોબર?
Crystal Mall, Khodiyar Colony.
આવજો. હાલો, તો ગયા મોલમાં, રિલાયન્સ મોલમાં આવી ગયા. જોઈ લ્યો, કોઈ એટલે કોઈ નથી, પણ અહીંયા આવી ગયા. આવું કંઈક છે, જોઈ લે. આ બધા આ બે હું એ બતાવ દે.
ગેમિંગ ગેમ વાળા ભાઈ, આપકો ના તમને ના કહો ભાઈ.
કે ગેમ રમું ના ભાઈબંધ રમાડશે. ભાઈબંધ ગેમ રમાડવાનો ને, ગેમ રમાડવાની,
ये ये ભાઈ ગેમ કે લીએ આ લખ્યું જ છે આપણે આંધ્રા એમ લખ્યું જ છે આપણે બતાવ્યું.
ગેમ રમો. હમ હા, ગેમ રમવું અહીંયા. બોલો, ગેમ રમાય? નો રમાય. આના કરતા સો ગ્રામ ખીચડી ખાઈને હોઈ જાય ભાઈ. શું કરાય?
મારે તો રમીએ બે, એવું તો બે રમે.
ઓય, શું કરાય? સો ગ્રામ ખીચડી ખાઈને હોઈ જવાય, બરોબર?
આમાં ભાઈ ગેમ રમવામાં મોંઘું પડે એમ. પેલા એક રમી, હું રમું.
ફાઇનલી એને હવે વિચાર કર્યો. શું કર્યો વિચાર?
ગેમ રમવાનો
ગેમ
आपके यहाँ सबसे
ઈ કે ગેમ રમવાનો
ગેમ રમવાનો વિચાર કરી નાખ્યો હે.
ફ્લેવર કરે.
ફ્લેવર નક્કી કરી છે.
वो कौन सी है? ये ये
હવે આ ઓ કરે, હવે કયો ફ્લેવર લ્યો મારો નાચ જાણે. બાકી કાંઈ વાંધો, તમે જોડાય, તમે જોડાય.
ઉપર મારી સ્નેપ બનાવજે તું.
હવે લી હજી આને સ્નેપ નહીં પડી હે, સ્નેપ વાળી હુઈ જા મારો ભાઈ, હુઈ જા.
નહીં ભાઈ, સ્નેપ બનાવી બાકી
અને આને તો હજી ચેટ જ પડી, પણ બતાવે એવું નથી. વાંધો ને, કાંઈ વાંધો જે થાય એટલે આખે થાય પછી ભેગા.
હા, આપે ભાઈ.
મારે ગેમ રમવાની, એટલે તમે ડાયરેક્ટ મારી જ ગેમનો વીડિયો બતાવો. હાલો, આવજો. નાખી ખાલી એક સાદો કોન લઈ લીધો મેં, કોન ખવડાવ પછી તો આને ગેમ રમડાવ.
પછી ઉડે તો
એટલે વાંધો નહીં, જો કોન ખાવશો તો મજા.
હું વિડીયો ઉતારું.
હું ઉતારેશ તું વીડિયો ઉતારે.
વિડીયો વિડીયો
હાલો, કોન ખાવા મજા આવે પણ હે કેટલા પડ્યા આ જોઈએ રાખવા.
ભાઈ આવતા નહીં, પૈસા હે નહીં. ચલો, આવતા નહીં, પૈસા નથી. હા જો કાંઈ બીજું થતું નથી આમાં, આ જ વસ્તુ થાય છે. ઓકે,
એ કે આમ કરો ને તેમ કરો ને ફલાણા કરો ઢીકણા, આમાં સો રૂપિયા નાખે એનો નાખે, એને કરતા એને સો ગ્રામ ખીચડી ખાઈને હોઈ જાય કે આમાં દસ વાળી વેનીલા આઈસ્ક્રીમ ખાઈ લઈએ ને તો બધા રાજી થઈ જાય આમાં, બરોબર?
ખીચડી ખાઈને હોઈ જવાય.
એટલે આવું કોઈ ને ખોટી વિઝિટ કરવા ન આવતા.
આવું કરવા આવતા નહીં અહીંયા.
જેને વીડિયો ઉતારવાનો શોખ હોય ને આવી જાય છે. બીજી કઈ ખોટી એક બે ત્રણ ન કરતા.
અમારે એક હતું એટલે આવી ગયો. જો
જો આવી જવું થઈ જાય. ચાલુ થઈ ગયું. જો શું શું એલા પૂછતો હતો?
आप तुर्की वाली आइसक्रीम बेचते हो? तुर्की हमारे पास ये नहीं है। वो अंदर वाली वो वो ऐसे ऐसे करा तो वो नहीं बेचते और आपको चालू कर देनी चाहिए भाई। मारे कौन मारे केसर पिस्ता.
पैसे बहुत आता है ना? है दर्शक, पैसे बहुत आता है ना उसमें?
हाँ, उसमें पैसे बहुत कमाते हैं, उसमें पैसे बहुत।
पैसे कमाने के टेक्निक सौ रुपए के एक.
કેસર કેસર પિસ્તા તારે કઈ ખાવી?
જી મંગાવે મંગાવે, હારા માં મજા આવી.
મગાવ.
આમાં મને આમાં મને ના ખબર પડે.
કેવડું મોટું હે બેન? એનું કેવડું મોટું હે?
તારી રીતે મગાવી લે, કાંઈ વાંધો નહીં, બરોબર? ઓકે, બરોબર.
હું કોણ મંગાવું?
ફાઇનલી જામનગરમાં સુખનો સૂરજ ઉગી ગયો હે, કારણ કે વરસાદ આવે, છાંટા તો અત્યારે પડે. જો તમને દેખાતો હોય તો કાંઈ પણ, ન દેખાતો કાંઈ વાંધો નહીં, જેથી આવશે શું કહેવાય, તમે સ્ટોરી બોરી વીડિયો વીડિયો મૂકી દેવો, કાંઈ વાંધો.
Coming soon.
તમે મૂંઝાતા નહીં. હાલો, હવે આપણે ઘરે જઈએ, ગુલાબનગરમાં જઈએ, ક્યાંક જાશું, પાછા મળીએ. આવજો, ટાટા. જોઈ શકો છો તમે, એકચ્યુઅલી વરસાદ આવી રહ્યો છે, સુખનો સૂરજ ઉગી રહ્યો છે ફાઇનલી.